Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર બારિયા રોડ ઉપર મળસ્કે પાંચ વાગે એક S T બસને અકસ્માત સર્જાયો છે. આ S T બસ એક વૃક્ષ સાથે અથડાઈ હતી. ગોધરા છોટાઉદેપુરથી ગોધરા આ બસ જઈ રહી હતી. બસમાં માત્ર ત્રણ વ્યક્તિઓ સવાર હતા, ત્રણ પેસેન્જર હતા. જોકે તેમને કોઈ ઈજા પહોંચી નથી. ધોળીસામેલ મંદિર પાસે આ બસ અકસ્માત સર્જાયો છે. આ બસ અહીંથી નીકળી છોટાઉદેપુરથી ધોળી સામેલ પાસેથી પસાર થતી હતી. તે ધોળી સામેલમાં ગોલસામડીનું એક વૃક્ષ છે રસ્તાની બાજુમાં, એની સાથે એ ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માત સર્જાતા સ્થાનિક નાગરિકો પણ દોડી આવ્યા હતા અને સ્થાનિકો પણ શું કહે તે સાંભળીએ.
બોલ.
આ બસ સવાર સવારની અંદર છોટાઉદેપુરથી દા- ગોધરા બસ જતી હતી. છોટાઉદેપુરથી ગોધરા બસ અહીંયા ધોળીસામેલ ગામે નાનસિંહ મનિયાના ઘેર રોડ આગળ પેલું આંબલીનું ઝાડ છે, તો સવાર સવારમાં આવીને આજ આ- આ- એનું એક્સિડન્ટ થયું છે. વરસાદ બી હતો થોડો થોડો અને આના કારણે અંદર પેસેન્જર બી હતા. પેસેન્જર ક્યાં ઉતરીને જતા રહ્યા એ ન- ખબર નથી, પણ અહીંયાથી નુકસાની અને અહીંથી મંદિરની આગળ જઈને ઊભી રાખી છે બસ. અને ડ્રાઈવર લોકો અહીંયાથી છે ક્યાં ગયા, કેમ બહાર આ ફરિયાદ આપવા જઈએ એમ કરીને ગયા છે. પણ અહીંયા આટલું બધું એમ વરસાદના કારણે આ ઝાડ પડવાથી નુકસાન થયું. બસનો કંડક્ટર સાઈડનો ભાગ બધો બોગસ કંડમ થયેલો છે, ખાસી ડેમેજ છે. અને બસ નંબર અમે.